Sea foods exporters association of India ના પૂર્વ અધ્યક્ષ જગદીશ ફોફળીના જણાવ્યા મુજબ, ભારતના કુલ 7.4 બિલિયન ડોલર એટલે કે 65,000 કરોડ એક્સપોર્ટમાં ઝીંગાનું 70%નું કોન્ટ્રીબ્યુશન છે. તેમાંથી 40% એક્સપોર્ટ અમેરિકા મોકલાય છે. હાલ અમેરિકા દ્વારા 50% ટેરિફ લાગુ કરાતા એન્ટી ડમ્પિંગ અને કાઉન્ટર વેલિંગ ડ્યુટી સાથે મળીને 57થી 58% સુધીનો ભાર આવ્યો છે. શરૂઆતમાં 25%નો વધારો ખરીદદારો સ્વીકારતા હતા, પરંતુ વધારાના ટેક્સને કારણે લાંબા ગાળાના ઓર્ડર રદ થઈ ગયા છે. વાર્ષિક 100 કન્ટેનરના જેવા કરાર પણ અટકી ગયા છે. Sea food export association of India ના પૂર્વ અધ્યક્ષ જગદીશ ફોફળીના જણાવ્યા મુજબ, આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ અને તમિલનાડુમાં સ્ટેટ ગવર્મેન્ટ પહેલેથી જ માછીમારો અને એક્વા ફાર્મર્સ માટે રાહત યોજનાઓ લાવી ચૂકી છે. Gujarat ના ઉદ્યોગ આગેવાનો પણ સરકારને વીજળી ડ્યુટીમાં રાહત, ટેક્સ ઘટાડો અને પૂરતું ફાઇનાન્સ આપવાની માંગ કરી રહ્યા છે.
હવે અચાનક આજે 50%નો ટેરિફ આવ્યો, એ પહેલાં એક એન્ટી ડમ્પિંગ ડ્યુટી કરીને વધારો આવ્યો હતો અને સીવીડી એટલે કાઉન્ટરવેલિંગ ડ્યુટી, આ બધું ભેગું થઈને લગભગ India ને 57થી 58% ડ્યુટીનો મારો પડ્યો છે, જેણે સીફૂડ એક્સપોર્ટ્સની India માંથી ખાસ કરીને ઝીંગા મચ્છીની કમર ભાંગી નાખી. શરૂઆતમાં જે 25%નો વધારો આવ્યો એ બાયર્સ અને ત્યાંના કન્ઝ્યુમર્સ એક્સેપ્ટ કરવા રાજી હતા, પણ આ બાદમાં જે 25% આવ્યો છે એ અત્યારે આંકડો પડે છે. હાલની પરિસ્થિતિ એવી છે કે ઘણા બધા બાયર્સ એની પોતાની શોર્ટ ટર્મ ડિમાન્ડ પૂરી કરવા માટે થોડા ઘણા ઓર્ડર્સ આપે છે, પણ જે લોંગ ટર્મ ઓર્ડર હતા કે સપોઝ મારી પાસે 100 કન્ટેનરનો વાર્ષિક ઓર્ડર હતો, એને સ્થગિત કરવામાં આવ્યો છે અને એને હાલની જરૂરિયાત પૂરતો માલ એ લોકો ખરીદે છે. પણ લાંબા ગાળાની અત્યારે એવી અસર છે કે આવતા 3-4 મહિનામાં India નું એક્સપોર્ટ જે યુએસમાં લગભગ 2.7 બિલિયન ડોલર્સનું હતું, જે લગભગ 22થી 23 હજાર કરોડની આસપાસ મારા અંદાજે થાય છે ફિગર, એ એક્સપોર્ટ્સ ઉપર બહુ ખરાબ અસર થઈ છે. તો યુરોપ પણ એક સારી માર્કેટ છે અને આ જે યુએસની દબંગગીરી છે ખાસ કરીને આપણી માર્કેટ ઉપરની, એ યુએસ યુરોપિયન યુનિયનના માધ્યમથી, રશિયા એક સારી માર્કેટ છે એના માધ્યમથી, ઓસ્ટ્રેલિયા જેવા દેશો જ્યાં એક્સપોર્ટ અત્યારે હાલમાં નથી થતો ચોક્કસ કારણોના લીધે, એવા બધા દેશો જો ખુલતા થઈ જાય તો આપણું એક્સપોર્ટ પાછું, આપણી એક્સપોર્ટની ગાડી પાટે ચડી જાય. અને
Gujarat રિજિયનના પ્રમુખ કેતન સુયાનીએ જણાવ્યું હતું કે Gujarat નો 300 કરોડનું એક્સપોર્ટ હાલ ઠપ થઈ ગયું છે, જેની સીધી અસર માછીમારો પર આવશે. Gujarat માં અંદાજે 15થી 17 લાખ લોકો સીધા માછીમારી સાથે જોડાયેલા છે, જ્યારે 6થી 7 લાખ લોકો પરોક્ષ રીતે સંકળાયેલા છે. દરિયાકાંઠે 20,000 મોટી ટ્રોલર દરિયાકાંઠે 20,000 મોટી ટ્રોલર બોટો અને 50,000 જેટલી નાની મોટી હોડીઓ કાર્યરત છે. 3થી 3.5 હજાર માછલી ફાર્મર્સમાં હજારો લોકો રોજગાર મેળવે છે. આમ કુલ મળી 17થી 18 લાખ લોકોના જીવન પર આ સંકટનો સીધો પ્રહાર થયો છે.
અત્યારે Gujarat ની વાત કરું તો Gujarat માંથી અમારે 200થી 300 કરોડનું યુએસમાં એક્સપોર્ટ હતું. Gujarat માં એટલું મેજર અમે યુએસમાં અમુક ફિશ આઇટમ જે જાય છે એના ઉપર અમારે એક માઠી અસર, એટલે એ અમારો ફિશને ધંધો જ બંધ થઈ ગયો એમ કે તો ચાલે. એટલે એ અસર જશે, લેવાની બંધ થાય એટલે એ માછીમાર ઉપર અસર જશે. 15 ઓગસ્ટથી અમારી સિઝન ચાલુ થાય, એટલે હવે સિઝનમાં અમે જે માલ લેવાનો હોય અત્યારે તો એક્સપોર્ટર લે જ નહીં, કેમ કે જાવક જ બંધ થઈ ગઈ, એટલે એક્સપોર્ટ માલ લઈને એ ડોમેસ્ટિક માર્કેટમાં માછીમારે વેચવું પડે, એના 50% ભાવમાં વેચવું પડે. એ રીતે અમે ધારી શકીએ ભાવમાં.